Ahmedabad ખાતે રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકો માટે ડ્રાઈવ, અનેક વાહન ચાલકો દંડાયા. અમદાવાદ શહેર પોલીસ કમિશનર જી એસ મલિકની સૂચના અન્વયે અમદાવાદ ખાતે રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકો માટે ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એલ ડિવિઝન Traffic Police દ્વારા તપોવન સર્કલથી અઘોરા મોલ જતા વચ્ચે ટ્રાફિક ડ્રાઈવ આયોજિત કરવામાં આવી હતી. આ ટ્રાફિક ડ્રાઈવમાં પીઆઈ એસડી પટેલના નિર્દેશન હેઠળ રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકો દંડાયા હતા, જેમાં રોંગ સાઈડના કુલ ચોત્રીસ મેમો આપવામાં આવ્યા, જેમાં અડસઠ હજાર પાંચસોનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો અને આઠ જેટલા કેસો દાખલ કરવામાં આવ્યા હતા. આમ અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસની સંલગ્ન કામગીરી જોવા મળી હતી. ટ્રાફિક પીઆઈ એસડી પટેલના માર્ગદર્શન હેઠળ આ તપોવનથી અગોરા મોલ વચ્ચે ચલાવાયું હતું ટ્રાફિક ડ્રાઈવ અને રોંગ સાઈડે આવતા વાહન ચાલકો પાસેથી દંડ વસૂલ કરવામાં આવ્યો હતો, જેને લઈને બાઇક ચાલકો, સ્કૂટર ચાલકો વગેરેને લઈને રસ્તાને લઈને જે ટ્રાફિક ડ્રાઈવ યોજાઈ હતી, જેમાં અનેક વાહન ચાલકો દંડાયા હતા.